જીરામાં થઈ ગયો ફીટ કે આ કાઢવા લાગે ભલે મારતી મંડાણા.
આ આ જો આ એમનેમ ના પાકે, આમ પાકે.
હા,
જોતા.
મગની હાલત જોઈ લ્યો, નોખા પડ્યા હાવ આ પાઇપમાંથી, એટલે અવાજ આવે બૂમ લઈ. જોયું? રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વિડીયોની અંદર. આજ વિડીયો કંઈ બનાવવાનો વિચાર જ નતો, કારણ કે ચકલીનું રખોલું રાખવાનું અમારે, એટલે હું હવે એમાં વિડીયોમાં બતાવું. તાતા આપણે અર્જુનભાઈની ફૂકણી આવી ગઈ જો હાલે. એટલે હું ત્યાં ગયો તો આગળ જીરું જોઈએ, એવો જીરું સારું આવે છે, અને એનું જરાક શૂટિંગ કર્યું એ તમે જોઈ લ્યો. અને આજ જવાનું છે લગ્નમાં જવાનું છે, પણ આપણો વારો નહીં આવે, કારણ કે ચકલી બહુ લાગે મગમાં. માન બાપુ જાહે થોડીક વારમાં, અને આપણે ચકલીનું રખોળું જ રાખવાનું. દિનેશભાઈનું આગળ અર્જુનભાઈનું નીકળી જાય એટલે દિનેશભાઈનું જીરું કાઢીએ, એ પણ બતાવી. વિડીયોમાં જોડાઈ ગયો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ થોડીક વાર પછી, થોડાક ઘેરા ઉડાડો છે એટલે જો અહીં બેઠી. હા, એવું તો તમને કદાચ આ વાઈડ એંગલમાં નહીં ખબર પડે, પછી ચકલી બહુ બેહે દિનેશભાઈને પણ આમ બેહે ને ત્યાંથી એમને વહી આવે. કાલ તો આ બે પાડી એમ બહુ કાપ્યા. આપણે હાલે બહુ
જીરું આવે હવે અહીંથી.
કામ ન કરે આમાં. પછી આપણે આજે છે ને થારે જ ખોબાવાની છે, સાંજો હોય ને. જોઉં તમે જરા સંભળાવી દઉં. આ રીતના જો
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर।
દિનેશભાઈ જીરામાં થઈ ગયો ફીટ કે આ કાઢવા લાગે. હવે માટી મંડાણા. આપણે વિડીયો ઉતારવાનું વેરો નથી આવતું. જો હવે કઈ નીકળી થઈ છે, હવે જરાક જો કાઢી લઈ હવે બતાવી. કાઢવાની લાગે, પણ હવે શું કરવું કે હું આવે કાઢવા. હે
કામ તો કઈ
વાતો પૂરી. હું તો સાચે જ ગોતવા આવ્યો તો ફીટ થઈ ગયો.
देखा आपने लापरवाही का नतीजा है।
આવી ખબર નથી ને કે જોવા જ ના આવે. હાલો વિડીયો બંધ કરતા જરાક બતું થઈ જાવ એટલે કામ નીકળી જાય. દિનેશભાઈ જીરું નીકળી ગયું. બસ ઘણું.
બસ આ આ જો આ એમનેમ ના પાકે, આમ પાકે.
હા,
જો જોતા
હોબા ઉપડી જાય કે
ગોબા ઉપડી જાય, ગોબા પડી જાય.
છોલી નહીં કોણ આવે બા તમને કોણ બરસી દે લાંબી બાઉ ના પહેરતા હો તો
ઓલી કામ લાંબી બાઈ નથી, લાંબી બાઈ નું નથી.
જીરું જરાક જોઈ લઈ. ઓહો, સીટ્યો ભારી થયો. કેવું ખાય?
થઈ જાય પિસ્તાલીસ
नहीं।
પિસ્તાલીસ મણ. કેટલા કિલાનો મણ થતો?
એનો થાય.
પાંચ કિલાનો.
ના ના, એથી માણસ
હા, એ થઈ ગયા હે.
આ કેટલો થાય?
આ એક બે ત્રણ ચાર પાંચ ત્રણ ત્રણ નવ ને બાર, બાર મણ.
બાર મળે, બાર પંચાવન સાઠ તૂટી હો, પિસ્તાલીસ કરશો હવે કરાઈ એવું નહીં કરે.
હા, આવ આઈડી થાય. મિત્રો ઘેર ચા પીવા ગયો ને એટલી વારમાં તમે જોઈ લ્યો. આમ જો મગની હાલત જોઈ લ્યો, નોખા પડ્યા હાવ. એકો એક કાપી નાખ્યા. જો પથારી ફેરવી લીધી હાવ. હવે જાવું નહીં, ખાવાય ના જાવ હવે તો. મિત્રો એમ તો આપણી પાસે ઓલી ગન પણ છે, પણ એનો ઉપયોગ ઓછો કરો, એમાં વાર બહુ લાગે. વળી આ ઢાંકણું ખોલીને થોડુંક પાણી નાખવું પડે ને પછી ઢાંકણું દેવું પડે ને વળી વાંથી આપણે આ કાર્બન નાખવો પડે. અને ઘણા મિત્રોને કદાચ ખ્યાલ ના હોય તો જરાક બતાવી દઉં કે આ છે કાર્બન. કાર્બન ને પાણી બે મિક્સ થાય એટલે ગેસ થાય. ગેસ થાય ને પછી આપણે ગેસના લાઇટરના મદદથી છે ને ઓલો શું કહેવાય તણખો થાય માલિકો, એટલે એ ગેસ હળગે હળગે એટલે ફાયરિંગ થાય એટલે આખો તાપ થાય એટલે એને નીકળવામાં જગ્યા જોઈ, એટલે ઓલી ઝીણી નાયરમાંથી નીકળે દોઢના પાઇપમાંથી, એટલે અવાજ આવે બૂમ ને ટૂંકમાં કૂતરણી બમ જેવો અવાજ કરે, બંદૂકનું કંઈ ના આવે એવો અવાજ થાય આ ટૂંકમાં. અને ભાઈ પાણી કાર્બન પાણી મિક્સ થાય એટલે ગેસ બહુ થાય. તો હું બેઠો બેઠો જરાક વિચારો આપણે વેલણી થડમાં જરાક કાર્બન નાખી પછી ઉપર પાણી નાખી તો કેવું કામ એક્સપેરિમેન્ટ કરી શું થાય જઈ આપણે બધા જોઈ. આપણે તમાકુના ડબલામાં કાર્બનનો ભૂકો કરેલ છે, પેલા એ નાખી અને આપણે દવા છાંટવાનું સ્ટીકર આવે ને જે દવા પંપમાં નાખવાની એના ડબલામાં પાણી ભરેલ છે. હવે બીજું કંઈ છે નહીં, પાણી જ છે સાદું. પેલા તો કાર્બન આપણે જરાક કાઢી લઈ બતાવું તમને કાર્બન કેવો કોઈ નહીં. ચકલિયું પણ આવી ગયું છે. જો આ કાર્બન છે, કાર્બનને આપણે નાખી વેલણીના થડમાં આ રીતે અને પછી ઢાંકી મૂકાય, નકર છે ને હવા લાગે તો કાર્બન ઓલો થઈ જાય. આ રીતના આપણે થડમાં નાખ્યો. હવે આપણે થોડુંક પાણી નાખી જોયું, વેલણી આમ જો જાતી હોય ને તો આ સસ્તું પડે. આ રીતના ગેસ થાય માલિક પર એટલે બ્લાસ્ટ થાય. થઈ ગયો કાર્બન ઉગરી ગયો. મિત્રો અત્યારે વાગી ગયા સાડા ચાર ને બપોર પછી કંઈક ક્ષણ ઓછી લાગે. બપોર પહેલાં તો બહુ કાપ્યા, એટલે થોડીક થોડાક કાપ્યા, બસ કાપવા નથી દીધા. અહીંયા ને હું ટૂંકમાં આજે સવારનો પડામાં ને પડામાં સવારે ઘડીક વાર દિનેશભાઈનું જીરું કાઢ્યું હતું, બાકી બે વાગે બપોરા કર્યા જ. એ પછી અમે ઓછી આવે, આવતું નથી. પણ કંઈ નક્કી ન મળે, ઘેરો કંઈ સડી આવે ને ઉઠતો ઉઠતો એ આ બેસી જાય એટલે જીરીક સાફ કરી દે મગને. અને આજે છે ને વાતાવરણ સાવ ટૂંકમાં હવે ઉનાળા જેવું થવા માંડ્યું, ગરમી થાય બેઠા બેઠા અહીંયા તવિયા પડે અને જરાક આમ લૂ જેવું લાગે, એટલે હવે વાંધો નહીં આવે, ઉગાવું ઝડપીને ગાયો ઘા આવી જાય મગમાં. આજ સવારે કંઈ હાયરું બાયરું દેખાતું નથી, પણ અટાણે આમ કાયદેસર ખબર પડે ઘેરથી હાયરું જરા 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 ધરે, તમને આમાં નહીં ખબર પડે તો એ તમને જરાક ટ્રાય કરું બતાવવાની. જો આ રીતના પોળા ઉપાડવા માંડ્યા હે. હવે એટલે કાલ હવે રેડી આયરું દેખાય, આજ તો હજી ખબર ના પડે, કારણ કે જે ઝીણી સીજ રહે ને એટલે બહુ તમને ખબર ના પડે. પણ આ રીતના ઉગવા માંડે છે હવે. પણ શેટલી બહુ કાપે છે, એનું ધ્યાન રાખવું જોઈએ હજી બે ત્રણ દી સુધી. અને આ થારી થારી આપણે ગોબી નાખવાની જ થાય છે આજ ફરે. બાપુ લગ્નમાં ગયા તા, લાડવા ખાઈ આવ્યા, હવે શું કરે ખબર નહીં. જીરું ઉપાડવાનું છે પણ અટાણે લગભગ નહીં ઉપડે, કટકી જાય. હાલો મિત્રો, સાંજના સાત વાગી ગયા છે ને આપણે અહીંયા પછી હે ને થોડાક ક્યારા જીરાને ઉપાડ્યા, ખીર હશે ખરા ટૂંકમાં ભૂકી. પણ જો ના ઉપાડી તો ખૂટીયાની ઘડીકમાં ઝીણું ઝીણું હે ને હુકારાવાળું બહુ વાર લાગે. એટલે હજી આપણે બે દિવસ સુધી તો મગમાં એક જણા રખોલું રાખવું પડશે. પાછા વચમાં લગ્ન ગાળા ચાલુ હોય એટલે બધું હે ને ગોટાળે ચડી ગયું હે, તો વાંધો નહીં આવે, ધીરે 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 થઈ ઉપડી જાય. આ ઉપડી જાય એટલે સીધું આપણે ભાગવારી વાડીમાં નહીં હવે આ અત્યારે જ થવા આવ્યું હે. બે દિવસ ગયો નથી પણ એ ત્યારે જ હે ટૂંકમાં આ ઉપાડ લેવું દાદા, એટલે કામ આપણે આવ્યું રહે ધીરું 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 ધીરું. એ ઉપાડીને પછી આપણે આને કાઢવાનું હે, આને કાઢીને પછી એને કાઢવાનું છે, કાં આપણે મગમાં દેવાનું, પાણીનું ટાણું થઈ જાય, એટલે એ બધું કન્ટિન્યુ આવેલું રહે. અને વિડીયો આજ જરાક ઝીણકો બન્યો હે, કારણ કે આ વિડીયો બનાવવાનું કંઈ પહેલાંથી પ્લાન જ નહોતો. પછી હવે ફૂકણી આવી ને હાલો હવે કરી દઉં વિડીયો ચાલુ, એટલે વિડીયો કરી નાખે ટાણે પૂરો. કેવોક લાગ્યો હોય કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી લેજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.